મારું નામ સોહિલ ચિસ્તીયા છે આજે અમે આણંદ જિલ્લાના ઉમરેટ તાલુકાના ઉમરેટ ગામમાં ભેગા થયા છે આજે અમારે એકઠા થવાનું મુખ્ય કારણ એવું હતું કે મોજુદા સરકાર દ્વારા વકઅફ અને યુનિફોર્મ સિવિલ કોડ એટલે યુસીસીનો કાળો કાયદો મુસ્લિમોને સીધા ટાર્ગેટ કરવા માટે લાવી રહ્યા છે અને બહુમતીના જોરે ખોટી રીતે મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે આનો વિરોધ કરવો એ અમારા મૂળભૂત અધિકાર છે લોકશાહીમાં આ અમારો વિરોધ કરવાનો અમારો મૂળભૂત અધિકાર છે તેની સાથે સાથે આનો મુસ્લિમ સમાજના મૂળભૂત અધિકારોનું હનન થઈ રહ્યું છે અને સંવિધાનનો પણ નષ્ટ થઈ રહ્યો છે તેને માટે અમે વિરોધ કરવા આજે ઉમરેઠ મુકામે ભેગા થયા છે અને આ વિરોધ પ્રદર્શન કરવા માટે અલગ અલગ જિલ્લાઓમાં એક પછી એક અમે પરમિશન લઈ મામલતદાર સાહેબ કલેક્ટર સાહેબ જ્યાં જે લાગતું ઓળખતું હોય તે અધિકારીઓને આવેદન સ્વરૂપે માઉન્ટ વેલી સ્વરૂપે અમારી એક વિરોધની યોજના હતી તે બધી જગ્યાએ અમે પૂરી પાડવા થયા હતા અને આજે ઉમરેઠમાં આટલું જ નાગરિક મુસ્લિમ સમાજ આખા ઉમરેટ તાલુકાનો આટલા ઓછા પ્રમાણમાં ભેગું થવાનું મુખ્ય કારણ એવું જ હતું કે ઉમરેટ પોલીસ દ્વારા ઉમરેટ મામલતદાર શ્રીને અમે એક પરમિશન માગી હતી કે ભાઈ મૌન રેલી કોઈપણ જાતના સૂત્રોચ્ચાર વગર કાયદાની મર્યાદામાં કાયદાને સાથે રાખી અમારે કાળી પટ્ટી અને તિરંગાને સંવિધાનને સાથે રાખી અમારું વિરોધ પ્રદર્શન નોંધાવવાનું હતું પણ બદનસીબે રાજકીય આગાહોના ઇશારે અમને આજે આ પરમિશન ના મળી એટલે મારું આપ મીડિયાના માધ્યમથી સમગ્ર ગુજરાતના નાગરિકોને જણાવવું છે કે જો દારૂની પરમિશન લેવી હોય તો મળી જાય છે પણ કાયદાની મર્યાદામાં સંવિધાનને સાથે રાખીને આપણા મૂળભૂત અધિકારી અધિકારોનું હનન થઈ રહ્યું હોય અને આપણે પરમિશન લેવી હોય તો નહીં મળતી એ બહુ બદનસીબની વાત કહેવાય અને જો દારૂની પરમિશન ખોટા કામો કરવા હોય એ બધી પરમિશન મળી જાય અને આ રેલી આપણી પોતાના મૂળભૂત અધિકારોનું હનન થવું હોય તેની પરમિશન લેવી ના મળે એ બહુ ખોટી વસ્તુ છે તેથી આજે ખૂબ જ ઓછી માત્રામાં અમે અમારા મૂળભૂત અધિકારોનું હનન થઈ રહ્યું છે એટલા માટે મામલતદાર સાહેબશ્રીને અમારા સૂચનો અને આ કાયદો અમલમાં આવવાથી મુસ્લિમ સમાજને શું નુકસાન થશે મુસ્લિમ સમાજના જીવનશૈલીમાં રોજભરી જીવનશૈલીમાં શું નુકસાન થશે તે સમસ્ત સૂચનો આપવા માટે જઈ રહ્યા છે અને બસ આ સાથે સરકારશ્રીને પણ અમારી એક અપીલ છે કે આ કાળો કાયદો લાવો ના જોઈએ સમસ્ત ઉમરેઠ તાલુકાનો મુસ્લિમ સમાજ આનો સખત વિરોધ કરે છે અસ્તુ જય હિન્દ જય ભારત